જમ્મુ કાશ્મીરના હુમલામાં આતંકીની પહેલી તસવીર થઈ વાયરલ. મંગળવારે બપોરે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં સત્યાવીસ લોકો માર્યા ગયા હતા. પહેલગામની બેચરન ખીલમાં મંગળવારે બપોરે બે પિસ્તાલીસ વાગ્યે થયેલ આ હુમલામાં વીસથી વધુ લોકો ઘાયલ થયા છે. ટીઆરએફ આતંકી સંગઠને આ હુમલાની જવાબદારી સ્વીકારી છે. ગોળીબાર બાદ આતંકવાદીઓ ભાગી ગયા હતા. ગુપ્તચર સૂત્રોએ જણાવ્યું હતું કે પહેલગામના હુમલામાં બે વિદેશી તથા અને બે સ્થાનિક આતંકવાદીઓ સામેલ છે. મીડિયા રિપોર્ટ્સમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે પ્રવાસીઓને ગોળી મારતા પહેલા આતંકવાદીઓએ તેમના નામ પૂછ્યા અને તેમને કલમા વાંચવાનું કીધું હતું. તેમાંથી એક યુપીનો શુભમ ત્રિવેદી હતો, જેને આતંકવાદીઓએ તેનું નામ પૂછ્યા બાદ માથામાં ગોળી મારી દીધી હતી. મૃતકોમાં યુપી, ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ અને ઓડિશાના પ્રવાસીઓનો સમાવેશ થાય છે. નેપાળ અને યુએઈના એક એક પ્રવાસી અને બે સ્થાનિક લોકો પણ માર્યા ગયા હતા. હુમલા બાદ દેશના અન્ય શહેરોમાં પણ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બુધવારે સવારે સાઉદી અરેબિયાની બે દિવસની મુલાકાત છોડીને ભારત પરત ફર્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ શ્રીનગર પહોંચ્યા છે, તે આજે પહેલગામ જશે. વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ પણ શાહ સાથે ફોનમાં વાત કરી હતી. America, Iran, Russia, Italy, U A E અને અન્ય દેશે પહેલગામના હુમલાની નિંદા કરી છે. ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ પુલવામામાં હુમલા પછી જમ્મુ અને કાશ્મીરમાં આ સૌથી મોટો હુમલો છે. પુલવામામાં સીઆરપીએફના કાફલા પર આત્મઘાતી હુમલો થયો હતો, જેમાં ચાલીસ સૈનિકો શહીદ થયા હતા. આની જવાબદારી જૈશ એ મોહમ્મદે લીધી હતી. જ્યારે પ્રવાસીઓ સૈનિકોને આતંકી સમજીને રડવા લાગ્યા. પહેલગામ હુમલા પછી જ્યારે ભારતીય સેનાના સૈનિકો બેસરણ ખીણ પહોંચ્યા ત્યારે ત્યાં હાજર પ્રવાસીઓને તેમના આતંકી સમજી લીધા હતા. સ્ત્રીઓ અને બાળકોએ હાથ જોડીને રડવા લાગ્યા. પછી સૈનિકોએ કહ્યું કે અમે ભારતીય સેનાથી છીએ. તેમણે પ્રવાસીઓને સલામતીની ખાતરી આપી. આ ઘટનાનો એક વિડીયો પણ વાયરલ થયો છે.